ભરૂચ લોકસભા બેઠક આગામી ચૂંટણી ને લઈ ભાજપ ચૂંટણી પ્રબંધન સમિતિની બેઠક ચૂંટણી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણી સમિતિની બેઠક મળી હતી ભરૂચ લોકસભા બેઠકના ભરૂચ નર્મદા અને વડોદરા જિલ્લાના સંગઠનના હોદ્દેદારો કાર્યકરોને સંબોધતા તેઓએ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આજે ચૂંટણી પ્રબંધક સમિતિ ની બેઠકમાં ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ વડોદરા નર્મદા અને ભરૂચ જિલ્લા સાત વિધાનસભાના નિયુક્ત હોદ્દેદારો સંયોજકો કાર્યકરો સાથે બેઠક યોજાઈ હતી જેમાં તેઓને નિયુક્તિ જવાબદારી પ્રવાસ સંકલન વિવિધ વિભાગોની જાણકારી સહિતની વિગતે ચર્ચા કરી માહિતી અને માર્ગદર્શન અપાયું હતું ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ આગામી દસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન એકસો બ્યાસી બેઠકો પર વર્ચ્યુઅલ સંબોધન કરનાર હોય તે અંગેની માહિતી આપી હતી સાથે આયોજન અંગે ચર્ચા કરી હતી બેઠકમાં લોકસભા પ્રભારી અજય ચોક્સી સંગઠન પ્રભારી અશોક પટેલ નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ મહામંત્રી નીરલ પટેલ ફતેસંગ ગોહિલ વિનોદ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો પદાધિકારીઓ આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા